જ્યારે પણ કોઈ સામાન્ય વ્યક્તિ આઈવીએફ નામનો શબ્દ સાંભળે ને, એટલે સૌથી પહેલાં તો મનમાં સવાલોનું આખું એક લિસ્ટ બની જાય કે આઈવીએફ શું છે, શું કામ લોકો કરાવતા હશે, અને કદાચ એને ખબર પણ હોય ને કોઈ એને સજેસ્ટ કરે કે તમારે આઈવીએફ કરાવવાની જરૂર છે, તો પણ મનમાં એક ડર છે. એ પદ્ધતિ પર જે લોકોનો વિશ્વાસ હોવો જોઈએ એ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાતો હોય છે, કારણ કે આપણી પાસે પૂરતી માહિતી નથી હોતી. તો આજે આ જ વિષય પર વાતચીત કરવા માટે રાજકોટની ટીમ પહોંચી છે ખાસ Dr Divyanshi Shani Patelji પાસે. આ જ વિષય પર એમની સાથે વાતચીત કરવી છે. તેઓ પોતે ગાયનેકોલોજિસ્ટ છે, આઈવીએફ એક્સપર્ટ છે, લેપ્રોસ્કોપી સર્જન છે અને પોતે રિજોઇસ આઈવીએફ સેન્ટર અને વુમન્સ હોસ્પિટલના ડિરેક્ટર પણ છે. એમની સાથે આ વિષય પર વાતચીત એટલા માટે કરવા માટે આવ્યા છીએ કારણ કે ખરેખર આ વિષયમાં માહિતીની ખૂબ વધારે જરૂરિયાત છે. તો મેમ, સ્વાગત છે Our Rajkotના પ્લેટફોર્મ પર.
Thank you.
ઘણા બધા લોકોના મનમાં એ પ્રશ્ન તો રહેતો જ હોય છે અને મારે પણ પહેલા એ જ પ્રશ્ન પૂછવો છે કે સાવ સામાન્ય ભાષામાં જો આપણે સમજીએ તો આઈવીએફ શું છે?
આઈવીએફ બેઝિકલી બહુ સિમ્પલ વસ્તુ છે. સ્ત્રી બીજ પુરુષ બીજ ભેગું કરો, ગર્ભ બનાવો અને એ આપણે ગર્ભાશયમાં મૂકીએ એટલે જે નોર્મલ પ્રેગ્નન્સીની જેમ બાળકનો વિકાસ થાય એ રીતે આઈવીએફ પ્રેગ્નન્સીમાં પણ સેમ રીતે બાળકને આપણે ગર્ભ મૂકીએ એટલે વિકાસ થાય. આ સિમ્પલ ભાષામાં આઈવીએફ.
ઓકે, એટલે શું કામ આપણે આઈવીએફ છે તેની જરૂર પડતી હોય છે, કઈ કઈ રીતની સમસ્યાઓ થતી હોય છે?
આ બહુ ઇન્ફર્ટિલિટી આપણે કહીએ ને એટલે હંમેશા જે આંગળી ચીંધવાનું હોય છે એ હંમેશા એક ફિમેલ પર જ જતું હોય છે કે infertility is directly correlating with female problems, but એવું જરૂરી નથી.
હમ okay,
આઈવીએફ આપણે જોવા જાય તો જેટલું એમ તમને હું પર્સન્ટેજ વાઇઝ કહું તો ફોર્ટી પર્સન્ટ મેલ છે તો ફોર્ટી પર્સન્ટ ફિમેલ છે.
હા,
એના આપણે અલગ અલગ કારણોમાં જોઈએ તો ફિમેલ્સમાં પીસીઓડી છે કે પ્રીમેચ્યોર ઓવેરિયન ફેલિયર છે કે પછી અમુક વાર ટ્યુબલ બ્લોકેજ છે, બાયલેટરલ ટ્યુબલ બ્લોકેજ છે, અમુક વાર કોઈ એના ફોલિકલ્સ હોતા જ નથી, મેનોપોઝલ પ્રીમેચ્યોર મેનોપોઝ આપણે એને કહી શકાય છે. અમુક વાર બહુ બધા આગળ અબોર્શન થઈ ગયા હોય, ત્રણથી ચાર અબોર્શન થઈ ગયા હોય, એ કારણ હોઈ શકે છે આઈવીએફ કરવાનું. પુરુષોમાં જોઈએ તો સ્પર્મ કાઉન્ટ ઝીરો હોવું કે દોડતા થતા સ્પર્મના કાઉન્ટ ઓછા હોવા કે અમુક જેનેટિક ડિસઓર્ડર્સના લીધે પણ આઈવીએફ થતું હોય છે કે આગળના ચાઇલ્ડમાં સપોઝ થેલેસીમિયા મેજર છે તો એના બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ માટે એક એવું સિબલિંગ આપણે ઊભું કરવું પડે છે જે એને બોન મેરો આપે તો એની લાઈફ એક્સપેક્ટન્સી વધે.
ઓકે.
આ બધું આઈવીએફથી પોસિબલ છે. આગળ બાળક કોઈ ખોડખાપણવાળું હોય તો એ આપણી એ ચૂઝ કરીને આપણે ગર્ભ મૂકી શકીએ, એ આપણને આઈવીએફ એ વસ્તુમાં હેલ્પ કરે છે.
પણ મેમ, ઘણીવાર એવું બનતું હોય છે કે પદ્ધતિ કદાચ એમની પાસે ખબર છે કે આ રીતે પદ્ધતિથી માહિતી એમને છે, પણ એક વિશ્વાસ નથી આવતો કે ક્યાંક નિષ્ફળ જશે તો, ક્યાંક એમને શારીરિક રીતે કોઈ નુકસાની થશે તો તો એને શું કહેવા માંગશો?
વિશ્વાસ એના લીધે વિશ્વાસ વધારે એ છે કે અમારું જ યુઝ કરશો, બટ એ હું એ જ વસ્તુ ક્લેરિફાઈ કરવા માંગુ છું કે આઈવીએફ એટલે બધી રીતનું થઈ શકે કે તમારું સ્ત્રી બીજ તમારું જ પુરુષ બીજ લઈને ભેગું કરીને ગર્ભ બનાવીએ.
હમ
કોઈ કારણસર તમારા સ્ત્રી બીજ નથી કે એમાં કંઈક નબળાઈ છે કે પ્રોબ્લેમ આવે છે કે ખોડખાપણ આવે છે, તો એના બદલે ડોનરના સ્ત્રી બીજ અને તમારા હસબન્ડના પુરુષ બીજ લઈને બાળક બનાવીને રાખવામાં આવે છે.
અમુક વાર બેયમાં એટલો બધો વાંધો હોય છે તો ડોનર એમ્બ્રિયો કહેવાય કે સ્ત્રી બીજ પણ બીજાના, પુરુષ બીજ પણ બીજાના, અને એ રીતે આપણે આઈવીએફ કરી શકીએ છીએ. એટલે આઈવીએફ આ ત્રણ રીતનું થાય છે. આ બધું જ લીગલ છે આ ત્રણેય વસ્તુ માટે. એના સ્પેસિફિક ઇન્ડિકેશન્સ આપેલા છે ગવર્મેન્ટે કે આટલી આટલી વસ્તુઓ છે તો તમે ડોનર કરી શકશો, આટલી આટલી વસ્તુઓ છે તો તમે ડોનર એમ્બ્રિયો યુઝ કરી શકશો. એટલે આ બધી વસ્તુઓ લીગલ છે. હવે બધું લીગલ છે તો ઇલીગલી કોઈ તમારા સ્પર્મ તમને એવું કહીને કે તમારા સ્પર્મ લે છે એના બદલે બીજા કોઈના સ્પર્મ, એવું કરવાની જરૂર જ નથી, because આ બધું જ લીગલ છે. તમને બધું જ એક્સપ્લેન કરવામાં આવે છે. તમારી સો જગ્યાએ સાઇન લેવામાં આવશે કે ના, આ બધું તમે સમજેલું છે ને તમે સાઇન કરશો. એટલે ફર્સ્ટ જે બીક આની છે એ વસ્તુ ક્લેરિફાઈ કરવા માંગુ છું કે ના, જો તમને કીધું છે કે તમારે તમારા બીજ, સ્ત્રી બીજ અને પુરુષ બીજ લઈને કરવાનું છે, તો ડેફિનેટલી એ તમારા જ હશે.
હમ અચ્છા.
એ એકદમ તમારે ઓલું થઈ જવાનું છે. બીજી વસ્તુ કે સ્માર્ટને બધાય ગૂગલ ઘણું યુઝ કરે છે આઈવીએફની માહિતી મેળવવા માટે.
હમ
તો મારું ખાલી એ જ છે કે તમારી સ્માર્ટનેસ ડૉક્ટર ચૂઝ કરવામાં યુઝ કરો, બાકીનું એ જોઈ લેશે.
રાઈટ.
જે વસ્તુઓ તમારી સક્સેસ રેટ વધારી શકે છે એ વસ્તુઓ શું છે કે આપણે રિકમ્બિનન્ટ ઇન્જેક્શન્સ યુઝ કરીએ, આપણે ફ્રીઝ ઓલ સાયકલ યુઝ કરીએ.
હમ
ફ્રીઝ ઓલ એટલે કે તમારું આઈવીએફ બીજ બહાર કાઢ્યા પછી એક મહિનો રાહ જોઈએ, તમારે એમ્બ્રિયોસ થીજાવી દઈએ ને નેક્સ્ટ મંથ મૂકીએ. તો ફ્રેશ મૂકીએ એના કરતાં ફ્રોઝનનો સક્સેસ રેટ વધારે હોય.
અચ્છા.
આપણે અમુક એમ્બ્રિયોલોજિસ્ટને એના પાર્ટ ઉપર અમુક સારા મીડિયમ્સ યુઝ કરીએ, સારી આપણે ડિસ્પોઝેબલ્સ યુઝ કરીએ, આ બધી વસ્તુઓ સક્સેસ રેટ વધારતી હોય છે. એટલે આ બધું જ્યાં થતું હોય છે એ સેન્ટર ચૂઝ કરો, સારા ડૉક્ટર ચૂઝ કરો, બાકીની મહેનત તમારો ડૉક્ટર કરી લેશે.
એટલે આ રીતનો ડર એમનામાં રહેતો હોય છે ને એ આજે કદાચ દર્શકોને પણ એ ક્લિયર થઈ ગયું હશે, કારણ કે ઘણીવાર એવું થાય કે આઈવીએફ કરાવવું એટલે આપણું પોતાનું બાળક નહીં રહે, પણ આ રીતની ક્લિયરિટી છે મેમ દ્વારા આપવામાં આવી છે. પણ એક બીજો મારે એ પણ પ્રશ્ન પૂછવો છે કે આઈવીએફ પદ્ધતિ દ્વારા જે એક બાળક જન્મેલ છે ને એક સામાન્ય રીતે બાળક જન્મેલ છે, તો શું એ બંને વચ્ચે કંઈ ડિફરન્સ આવી જાય? બાળક સામાન્ય જ રહે છે?
ના, સામાન્ય જ રહે છે. આઈવીએફ એટલું જ નેચરલ છે જેટલું તમારી નેચરલ પ્રેગ્નન્સી છે. જસ્ટ કે અમે તમને કદાચ તમે તમારા ઓછા સ્ત્રી બીજ છે કે તમે ઓવ્યુલેટ નથી કરતા, જેના લીધે તમને પીસીઓડી છે ને જેના લીધે તમે નથી કન્સીવ કરી શકતા, તો એ આપણે આર્ટિફિશિયલી ઓવ્યુલેટ કરાવીને તમને હેલ્પ કરીએ છીએ પ્રેગ્નન્સી રાખવા માટે. બટ એ એટલું જ નેચરલ છે જેટલું તમારી નેચરલ પ્રેગ્નન્સી છે.
હવે થોડું મારે પ્રેગ્નન્સી તરફના મુદ્દા તરફ જવું છે. હવે આ પીસીઓડી શબ્દ એક બે વાર આપણે યુઝ કર્યો છે, તો આ પીસીઓડી શું છે અને ગર્ભધારણમાં એની શું અસર થાય છે?
પીસીઓડી એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ. બેઝિકલી અંડાશયની એક લિમિટ હોય કે તમે સોનોગ્રાફી કરો તો તમારા ફોલિકલ્સ બે બાજુ જે સ્ત્રીબીજ કહેવાય એ નોર્મલ પાંચથી આઠ, પાંચથી આઠ બે બાજુ હોવા જોઈએ. પીસીઓડી એટલે શું કે તમારા નોર્મલ પાંચથી આઠ હોવા જોઈએ એના કરતાં દસ છે, વીસ છે, પચીસ છે, ત્રીસ છે પર ઓવરી.
અચ્છા
એટલે એમ જોવા જાય તો પીસીઓડી વાળા પેશન્ટમાં અમે બીજ બહાર કાઢતા કાઢતા હોય તો અમે અમુક વાર સો સો ફોલિકલ્સ બી બહાર કાઢેલા છે.
અચ્છા.
એટલે આટલા બધા ફોલિકલ્સ હોય એટલે બોડીમાં અમુક હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય. નોર્મલી આપણે નેચરલ સાયકલ જોવા જઈએ તો તમને મેન્સીસ આવે, પછી ચૌદમા દિવસે તમારું બીજ, એક બીજ, માસિકના બીજા દિવસથી બીજ બને, તે મોટું થતું જાય, તેર ચૌદમા દિવસે એ બીજ ફૂટે અને એના પછી જો અગર પ્રેગ્નન્સી રહી જાય તો એ કોર્પસ લ્યુટિયમમાં ફોર્મ થાય, ના રહે તો તમને એના ચૌદ દિવસ પછી પીરિયડ્સ આવી જાય.
ઓકે
આ સાયકલ પીસીઓડી વાળા પેશન્ટ્સ ફોલો ના કરતા હોય. કેમ? કારણ કે એમાં એટલું બધું હોર્મોનલ ઇમ્બેલેન્સ છે કે એ કાં તો બીજ બનતા જ નથી અને બને છે તો ફૂટતા નથી, સિસ્ટમાં કન્વર્ટ થઈ જાય છે.
ઓકે
આ મેઇન રીઝન, કારણ કે ઓવ્યુલેશન બહુ જ જરૂરી છે પ્રેગ્નન્સી રહેવા માટે, એટલે ઓવ્યુલેશન નથી કરતા પીસીઓડી વાળા પેશન્ટ, એટલે મેજરલી એ લોકોને આઈવીએફમાં જવું પડે છે.
ઓકે અને એ સિવાય માસિકની અનિયમિતતાની વાત કરીએ તો એની ગર્ભધારણ પર કેટલી અસર રહે છે?
સિમિલરલી કે આપણે બે એક્સ્ટ્રીમ્સ જોવા જાય તો કાં તો બહુ બધા ફોલિકલ્સ છે જેને પીસીઓડી કહેવાય, ઓર એલ્સ કે બહુ ઓછા ફોલિકલ્સ છે એને પ્રીમેચ્યોર મેનોપોઝ કહેવાય.
હમ
આ બે વસ્તુ એવી છે જેમાં તમારું મેન્સીસનું ચક્ર ઉપર નીચે થશે અને એ બે વસ્તુ રીઝન્સ પણ છે આઈવીએફના કે જે તમારા આર્ટિફિશિયલી આપણે જે કરી શકીએ છીએ, નેચરલ નથી થતું, એ આપણે તમને આર્ટિફિશિયલી કરી દઈએ છીએ.
ઓકે, હવે મેમ, એક શબ્દ હોય છે ફેલોપિયન ટ્યુબ, તો એ બ્લોક થવા પાછળનું કારણ શું હોય છે ખાસ મહિલાઓ?
હમ આગળ તમે અમુક અબોર્શન્સ તમારા થયા હોય, તમે ડીએનસી કે ડીએનઈ કરાવેલું હોય, કોઈ ઇન્ફેક્શન તમને વારે વારે રહેતું હોય, વ્હાઇટ ડિસ્ચાર્જ હોય, અમુક વાર કાંઈ પણ ના હોય પણ એમને બ્લોક હોય એવું પણ બની શકે કે આમાંથી કોઈ પણ રીઝન નથી, ઇડિયોપેથિક કહેવાય એને.
ઓકે, એની ઇફેક્ટ શું થતી હોય છે?
નોર્મલી સ્ત્રી બીજમાં તમારું ઈંડું ફૂટે પછી એ ફેલોપિયન ટ્યુબ થ્રુ ગર્ભાશયમાં આવે.
ઓકે
વચ્ચે એક ફેલોપિયન ટ્યુબમાં એક ઇસ્થમસ કરીને જગ્યા હોય છે, એ ત્યાં આવે, ત્યાં સ્પર્મ જાય, ભેગું થાય, ગર્ભ બને અને પછી એ ગબડીને યુટ્રસમાં પડે. આ બેઝિકલી એટલે નેચરલ પ્રેગ્નન્સી રહેવા માટે ફેલોપિયન ટ્યુબ બહુ જ જરૂરી વસ્તુ છે.
ઓકે
પણ અમુક વાર એવું થાય કે બે બાજુની ફેલોપિયન ટ્યુબ બ્લોક છે, આપણે વધારે કંઈ કરી નથી શકતા, એમાં ઇન્ટેન્સિવ સર્જરી કરવા કરતાં આઈવીએફ તમારો ઇઝીયર ઓપ્શન છે, because એમાં સ્ત્રી બીજ આપણે બહાર લઈએ છીએ, પુરુષ બીજ બહાર, અને ડાયરેક્ટલી ગર્ભ આપણે યુટ્રસમાં મૂકીએ છીએ, તો વચ્ચેનું જે ટ્યુબનો પાર્ટ છે એ આપણે બાયપાસ કરી નાખીએ.
ઓકે, એટલા માટે આઈવીએફ છે એ બેસ્ટ રહે છે એમના માટે.
હા,
હવે ખાસ ઘણીવાર છે ને એવું આપણે સાંભળતા હોઈએ કે એક ઉંમર પછી બાળક કન્સીવ કરવું એક થોડુંક હાર્ડ થઈ જતું હોય છે, તો મહિલાઓની ઉંમર શું ખરેખર ગર્ભધારણ પર અસર કરે છે?
ડેફિનેટલી કરે છે. આપણું ક્લોક ટિકિંગ હોય છે આપણી જે રિપ્રોડક્ટિવ સાયકલ હોય છે એનામાં, કે જેમ જેમ તમારી ઉંમર વધશે એમ તમારી પાસે પહેલાં જેટલા ફોલિકલ્સ હશે એટલા તમારા થર્ટી ફાઇવ યર્સ પછી નહીં હોય.
હા. હમ ઓકે
થર્ટી ફાઇવ યર્સ પછી બાળકમાં ખોડખાપણ આવવાના પણ ચાન્સીસ વધી જતા હોય છે. આપણી આ લાઈફસ્ટાઈલ જે પ્રમાણે થઈ ગઈ છે કે લેટ મેરેજ થાય છે, કરિયર ઓરિએન્ટેડ ફિમેલ્સ છે, એ બધામાં વસ્તુ ઘણી બધી પ્રિવેલન્ટ થઈ ગઈ છે ને I V F I feel is a luxury for people who are working, કારણ કે if you are working on a timeline, તમને આઈવીએફ એ એ ટાઈમ લાઇનમાં કન્સીવ કરવાનું અને ડિલિવર કરવાનો ટાઈમ આપે છે.
હમ ઓકે
કારણ કે તમે નેચરલી કન્સીવ કરવા જાઓ તો આજે નથી ખબર, કદાચ three month, six month, eight મંથે તમે કન્સીવ કરી રહ્યો. અગર મારું આ ટાઈમલાઈન છે કે ના, અત્યારે હું જે પ્રમાણે પ્રોફેશનલી છું, મને આ વર્ષમાં પ્રેગ્નન્સી જોઈએ છે, તો આઈવીએફ તમને એ હેલ્પ કરશે. એટલે it is a luxury for some people also.
Okay, અને ગર્ભધારણ માટે એજ કઈ આપણે સારી ગણી શકીએ?
એ જ તો ગમે તે તમને ઇન્ફર્ટિલિટી છે, તમે વરસથી ટ્રાય કરો છો, નથી રહી શકતું. ઇન્ફર્ટિલિટીમાં ઘણી બધી ટ્રીટમેન્ટ્સ હોય છે, ખાલી આઈવીએફ નથી હોતું. તમે એ બધી ટ્રીટમેન્ટ્સ કરી ચૂક્યા છો અને તમને નથી રહેતું, આ બધા રીઝન્સ હોઈ શકે છે કે તમે આઈવીએફ કરાવો.
એટલે આઈવીએફ સિવાય પણ બીજા ઓપ્શન્સ હોય છે?
હોય છે.
ઓકે, તો આઈવીએફમાં જો નિષ્ફળતા મળે છે તો બીજા કયા ઓપ્શન્સ એમના માટે રહેતા હોય?
આઈવીએફ લાસ્ટ રિસોર્ટ છે.
અચ્છા,
પહેલાં તમને ઇન્ફર્ટિલિટી છે તો એક નેચરલ ટ્રાયલ હોય છે કે તમે જેમ તમારા ઓલા કેલેન્ડરથી કેલ્ક્યુલેટ કરો કે આજે મારો ફોર્ટીન્થ ડે છે અને હવે અમે ટ્રાય કરીએ, એના બદલે અમે લોકો તમને સોનોગ્રાફીથી જોઈને દેતા હોય છે કે તમારું હવે ફોલિકલ સરસ મજાનું મેચ્યોર થઈ ગયું છે, હવે રપ્ચર થઈ ગયું છે, હવે તમે ટ્રાય કરો.
ઓકે
એમાં થોડોક તમે નેચરલ ટ્રાય કરો એના કરતાં થોડુંક સાયન્ટિફિક આપણે આગળ વધ્યા. એનાથી એક સ્ટેપ ઉપર જઈએ તો આઈયુઆઈ હોય છે.
ઓકે
આઈયુઆઈ એટલે બેઝિકલી અમે તમને દવા આપીએ. નોર્મલી દર મહિને એક ફોલિકલ બને, એક ફોલિકલ છૂટું પડે અને એના ઉપર આપણે પ્રેગ્નન્સીનો ટ્રાય કરીએ. આઈયુઆઈમાં આપણે તમને એ રીતનું દવા આપતા હોય છે કે ત્રણથી ચાર ફોલિકલ બને, ત્રણથી ચાર ફોલિકલને આપણે મોટા કરીએ, એમાંથી એક બે રપ્ચર થાય અને એકના બદલે આપણે બે કે ત્રણ ફોલિકલ ઉપર પ્રેગ્નન્સીનો ચાન્સ રહે તો થોડોક વધારે રહે. આઈયુઆઈમાં તમારા હસબન્ડનું સીમેન આપણે કલેક્ટ કરીએ, લેબોરેટરીમાં પ્રોસેસ કરીએ અને પ્લાસ્ટિકની નળીથી આપણે ગર્ભાશયમાં મૂકી દેવાનું થતું હોય છે.
ઓકે
તો એ એક વચ્ચેનો આપણી પાસે સ્ટેજ છે કે પુરુષમાં કોઈ પ્રોબ્લેમ છે, દોડતા જતા સ્પર્મ ઓછા છે, તો આપણે આમાં જઈ શકીએ છીએ.
ઓકે
ઇવન પીસીઓડી વાળા પેશન્ટ્સ છે, એને આર્ટિફિશિયલી દવા આપીને ઓવ્યુલેટ કરાવીને આપણે આ ટ્રાય કરતા હોય છે. પણ ત્રણ કે ચાર આઈયુઆઈ ફેલિયર જાય પછી I V F is the last step.
Okay. અને હવે ખાસ આઈવીએફની પદ્ધતિ મારે વિશે થોડાક પ્રશ્ન પૂછવા છે કે આઈવીએફને સફળ થવા માટે સાયકલ્સ લેવાની જરૂર પડે છે? કેટલા સાયકલ્સ લેવાની જરૂર પડે છે?
There is no definite limit to a cycle.
Okay
અમારે પેશન્ટ હોય છે જેને નવ નવ દસ દસ આઈવીએફ બાર ફેલ હોય છે અને અગિયારમામાં રિઝલ્ટ મળતા હોય છે.
ઓકે
એટલે એક હું એક્ઝેક્ટ નંબર ઓફ સાયકલ્સ ના કહી શકું, બટ જો તમારું બહુ મેજર બીજો કાંઈ પ્રોબ્લેમ નથી તો ત્રણ સાયકલમાં તમે કન્સીવ કરી લેવા જોઈએ.
ઓકે, પછી એનો કોઈ તો હવે પર્ટિક્યુલર સમય પણ ના આપણે માની શકીએ ને કે એ સમયમાં એ પદ્ધતિ પૂર્ણ થઈ જશે એમ, પ્રક્રિયા એની
હા, એટલે આઈવીએફ તમે ગણવા જાઓ તો બેઝિકલી એ ત્રણ મહિનાની પ્રોસિજર છે.
ત્રણ મહિનાની.
ત્રણ મહિનાની છે કે ફર્સ્ટ મંથ આપણે, કારણ કે આઈવીએફમાં શું જોઈએ, સ્ત્રી બીજ, પુરુષ બીજ અને ગર્ભાશય, આ ત્રણેય વસ્તુને આપણે ઇવેલ્યુએટ કરવાનું હોય. એટલે પહેલો મહિનો આપણે તમારું ગર્ભાશય જોઈએ, એની દિવાલ બરાબર બને છે કે નથી બનતું, જરૂર પડતા આપણે દૂરબીન તપાસ કરીએ, અંદર જોઈ આવીએ કે બાળક રહેવાની જગ્યામાં કંઈ પ્રોબ્લેમ છે નથી, શું છે. એના પછીના મહિને આપણે બીજ બહાર કાઢવાનું પ્રોસિજર કરીએ અને જે બીજ બહાર કાઢીએ ત્યારે તમારા હસબન્ડના સિમેન લઈને એ ગર્ભ બનાવીએ, ગર્ભ બનાવીને એ આપણે માઇનસ એકસો છન્નું ડિગ્રીએ થીજાવી દઈએ અને એના પછીના મહિને પાછું તમારી એકવાર માસિક આવી જાય એટલે તમારું હોર્મોન રેગ્યુલર થઈ જાય, વળી પાછું ચામડી બનાવીને આપણે ગરમ કરીને મૂકી દેવાના થાય.
ઓકે ઓકે, પછી આઈવીએફની સફળતા વિશે વાત કરીએ તો આપણે સક્સેસ રેટને કઈ રીતે જોઈ શકીએ?
આઈવીએફનું success rate around forty to fifty percent આપણે કન્સિડર કરી શકાય.
ઓકે.
સક્સેસ રેટ બહુ બધી વસ્તુઓ પર ડિપેન્ડ કરે છે કે તમે ફોર એક્ઝામ્પલ તમારે ઝાડવું વાવવું હોય તો તમે એક જ સીડ ન નાખો ને, તમે મલ્ટિપલ સીડ નાખો તો એક ઝાડવું ઉગીને નીકળે.
હમ હમ યસ. હમ
સિમિલરલી આઈવીએફમાં એવી રીતે હોય છે કે આપણે આઈવીએફ એકવાર, સપોઝ દસ ગર્ભ બની ગયા તમારા, એમાંથી ત્રણ આપણે ભેગા કરીને એકવાર મૂક્યા, એમાં ના રહ્યું.
હમ
બેઝિકલી એનો કન્સેપ્ટ શું હોય છે, જેમાં ઝાડવાનો હોય છે એ રીતે કે દસમાંથી કોઈ એક ગર્ભ એવું છે જેનામાં પોટેન્શિયલ છે પ્રેગ્નન્સી રાખવાનું.
ઓકે
એટલે આઈવીએફનું સક્સેસ એના ઉપર ડિપેન્ડ. હજી સુધી એવી કોઈ ટેકનોલોજી નથી આવી જે આપણને કહી શકે કે ના, આ એ ગર્ભ છે જે કન્સીવ કરશે.
ઓકે
આપણે એની મોર્ફોલોજી જોઈએ કે ના, સારું દેખાતું ગર્ભ છે, એની ક્વોલિટી સારી છે, ગ્રેડ સારો છે, એ બધું જોઈને આપણે નક્કી ચૂઝ કરતા હોય કે આપણે આ ગર્ભ મૂકીએ એ રીતે.
ઓકે એન્ડ ખાસ ટ્વિન્સ બાળકોની સંભાવના કેટલી રહેતી હોય છે આઈવીએફ?
હા, એટલે મેં આગળ જેમ ઝાડવાનો એક્ઝામ્પલ આપ્યું એ જ રીતે કે આપણે નોર્મલી કન્સેપ્ટ એવો હોય છે કે આપણે બે કે ત્રણ ગર્ભ મૂકીએ તો એક આપણને પ્રેગ્નન્સી રહે, પણ એમાં ડિસએડવાન્ટેજ એ પણ હોય છે કે એમાં એક પણ રહી શકે, બે બી રહી શકે અને ત્રણ બી રહી શકે.
અચ્છા,
એટલે જેટલા મૂકીએ એમાં એટલો ચાન્સ રહે ટ્વિન્સ.
ચાન્સ રહે છે.
સપોઝ એક મૂક્યું છે તો સિંગલ રહેશે, આપણે બે ડિસાઇડ કર્યું છે તો ટ્વિન્સ રહેશે.
હમ ઓકે મેમ, એક ક્વેશ્ચન થાય કે પેલું જે GOOD NEWS મૂવી આવેલું એ આપણે જોઈએ તો એ રીતે ક્વેશ્ચન કે જે રીતે કલેક્ટ કરવામાં આવે છે બધી જ વસ્તુ, તો એની શું ગેરંટી કે મિક્સ નહીં થઈ જતું હોય?
આ બહુ જ બધાનો સવાલ હોય છે. આ બધા મૂવીઝ એન્ટરટેનમેન્ટ પર્પસીસ માટે બનાવેલા હોય છે, પણ એ બહુ સિરિયસ ક્વેશ્ચન્સ રેઝ કરે છે. પણ કોઈ પણ આઈવીએફ સેન્ટરમાં તમે જાઓ તો હરેક એમ્બ્રિયો જે તમારું હોય એ લેબલ થતું હોય, એ કલર કોડેડ લેબલ હોય, એમાં એ ત્રણ લેવલ ઉપર તમારામાં ટ્રાન્સફર કરતાં પહેલાં ચેક થતું હોય, એ ગાયનેકોલોજીસ્ટ પોતે ચેક કર્યું હોય, એમ્બ્રિયોલોજિસ્ટે કન્ફર્મ કર્યું હોય, તમને એ ડિશ બતાવી હોય જેની અંદર એમ્બ્રિયો આપણે સ્ટોર કરેલા હોય, એ એમ્બ્રિયોઝ ગાયનેકોલોજીસ્ટે પોતે જઈને જોયા હોય કે આ તમારા જ છે કે નહીં. એટલે મલ્ટિપલ લેવલ્સ ઉપર એ વસ્તુનું સ્ક્રીનિંગ થતું હોય કે ના, એ આપણે કન્ફર્મ કરીએ કે એ તમારું જ છે. એટલે એવું રિયલ લાઈફમાં થવું બહુ જ રેર છે.
હવે આઈવીએફના મુદ્દા પર તો મેં ઘણા બધા ક્વેશ્ચન કરી લીધા છે અને કદાચ દર્શકોના મનમાં પણ જે પ્રશ્નો હશે એ આવી ગયા હશે, પણ એક લાસ્ટમાં કે એઝ અ ડૉક્ટર તરીકે કોઈ એવું સજેશન કે વાત તમે દર્શકો સુધી પહોંચાડવા માંગતા હોય?
સજેશન તો બસ એ જ કે આ જે ટેબુ છે આઈવીએફને રિલેટેડ કે ડેરોગેટરી ટ્રીટમેન્ટ છે કે આપણે કોઈને ના કહેવું જોઈએ આપણે આઈવીએફ કરેલું છે, એવું નથી.
હમ
એ એટલી જ નેચરલ પ્રોસેસ છે જેટલું નેચરલ પ્રેગ્નન્સી છે. જસ્ટ કે કોઈ કપલ છે જે નથી કન્સીવ કરી શકતા, જે લોકોને કંઈ પ્રોબ્લેમ છે, તો અમે જસ્ટ એને હેલ્પ કરીએ છીએ. એટલે આજે હું તો પર્સનલી એવું માનું છું કે આ ટેબુ કાઢી નાખવાની જરૂર છે આઈવીએફને રિલેટેડ જે છે.
હવે મારે Rejoice IVF સેન્ટર અને વુમન્સ હોસ્પિટલ જે છે એના વિશે થોડીક ઇન્ફોર્મેશન જોતી છે કે એ ખાસ શું કામ બનશે?
રિજોઇસ આપણે એટલે બનાવ્યું છે કારણ કે it is the one stop solution to all your gynec problems, કે તમને કંઈ પણ પ્રોબ્લેમ છે, તમે એકવાર આ હોસ્પિટલની અંદર પગલું લેશો તો તમને અ, બહાર એ સોલ્યુશન સાથે જ મોકલશું. એટલે આપણી પાસે બધી જ ફેસિલિટી છે, એડોલસન્સથી માંડીને, આઈવીએફથી માંડીને, pregnancy care, fetal medicine, cosmetic gynec, laparoscopy, બધું જ આપણી પાસે અવેલેબલ છે. અને અ, બસ એ જ કે પેશન્ટને આડાઅવળા ધક્કા ન ખાવા પડે અને એક જગ્યાએ એમને બધું જ મળી રહે.
અ, ખૂબ ખૂબ આભાર મેમ, આપ અમારી સાથે જોડાયા અને આ બધા જ વિષય પર અમારી સાથે વાત કરી. અને હું પણ એ જ કહેવા માંગીશ કે ઘણીવાર આપણે એવું મનમાં માની લેતા હોઈએ છીએ કે આ વાત સમાજને જો ખબર પડશે, બીજા લોકો જાણશે તો એને કેવું લાગશે. આ મનમાંથી કાઢી નાખવું જોઈએ અને ખરેખર આઈવીએફ જેવી ટ્રીટમેન્ટ તમારા માટે આશીર્વાદ બની શકે એમ છે. તો મનમાંથી ડર કાઢીને એ વિશ્વાસ કરીએ આપણે તેના પર. અને સાથે જે રીતે મેમે વાત કરી કે રિજોઇસ આઈવીએફ સેન્ટર અને વુમન્સ હોસ્પિટલ કે તે તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન બનશે. તો બસ આ સાથે જ આજના વિષયનો અંત કરીએ. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.